નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, GPSC COPS યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ભારતીય બંધારણના રાષ્ટ્રીય પ્રતીકોમાંથી અત્યાર સુધીમાં જેટલા બી પ્રશ્નો પૂછાયેલા છે તે તમામ પ્રશ્નોની ચર્ચા આપણે કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, એક જબરજસ્ત સબસ્ક્રાઈબ કરી આપો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીમાં આપણે બંધારણનો ઇતિહાસ, ત્યારબાદ બંધારણનું નિર્માણ, ત્યારબાદ બંધારણના સ્ત્રોતો અને બંધારણની અનુસૂચિઓમાંથી પૂછાયેલા પ્રશ્નો, આ ચાર લેક્ચર આપણે અપલોડ કરી ચૂક્યા છીએ. તો જોઈ લેવા નમ્ર વિનંતી, જેમાં આપણે યુપીએસસીથી લઈને ક્લાસ ફોર સુધીના તમામ પ્રશ્નો આવરી લેવામાં આવેલા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. ત્યારબાદ પ્રથમ પ્રશ્ન છે, બંધારણ સભાએ રાષ્ટ્રીય ધ્વજ તિરંગાને ક્યારે બંધારણીય દરજ્જો આપ્યો? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જે બી એક્ઝામમાં પ્રશ્ન પૂછાયો હશે કૌંસમાં તે એક્ઝામનું નામ લખવામાં આવેલું હશે. તે આપણે વિકલ્પો જોઈએ તો એ પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ, બીમાં છે ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, સીમાં છે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ અને ડીમાં છે બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસ. તો અહીં જવાબ આવશે બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસ. ત્યાર પછીનો પ્રશ્ન આપણે જોઈએ તો બીજો પ્રશ્ન છે, ભારતના રાષ્ટ્રધ્વજના સફેદ પટ્ટામાં ચક્ર છે તેનું નામ શું છે? એ રાજ્ય ચક્ર, બી દર્શન ચક્ર, સી અશોક ચક્ર અને ડી ધર્મચક્ર. તો અહીં જવાબ સાચો જવાબ આવશે અશોક ચક્ર, જેમાં વિદ્યાર્થી મિત્રો ચોવીસ આરા આપેલા છે અને જે વાદળી રંગનું નેવી બ્લુ રંગનું છે. ત્યારબાદ આગળ જોઈએ તો ત્રીજો પ્રશ્ન છે, ભારતના રાષ્ટ્રધ્વજના રંગોનો કયો ક્રમ સાચો છે? એ કેસરી લીલો સફેદ, બીમાં છે લીલો સફેદ કેસરી, સીમાં છે કેસરી સફેદ લીલો અને ડીમાં છે આપેલ પૈકી એક પણ નહીં. તો અહીં સત્ય જવાબ આવશે કેસરી સફેદ અને લીલો. ત્યાર પછીનો ચોથો પ્રશ્ન છે, ભારતના રાષ્ટ્રીય સૂત્ર તરીકે બંધારણ સભામાંથી કોને અપનાવવામાં આવેલ છે? એ સત્યમેવ જયતે, બી જય હિન્દ, સી વંદે માતરમ અને ડી જનગણ મન. તો અહીં સત્ય જવાબ આવશે સત્યમેવ જયતે, જે મુંડકોપનિષદમાંથી લેવામાં આવેલું છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, ભારતના બંધારણ દ્વારા સ્વીકૃત સત્યમેવ જયતે રાષ્ટ્રીય ચિત્રો નીચેના પૈકી કયા ગ્રંથમાંથી લેવામાં આવેલું છે? એ મુંડકોપનિષદ, બી કઠોપનિષદ, સી સામવેદ અને ડી ઋગ્વેદ. તો અહીં સત્ય જવાબ આવશે મુંડકોપનિષદ. ત્યાર પછીનો પ્રશ્ન છે છઠ્ઠો પ્રશ્ન, બંધારણ સભાએ ક્યારે રાષ્ટ્રગીત સ્વીકાર્યું?
એ બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસ, બી ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, સી વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ, ડી પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ. તો અહીં સત્ય જવાબ આવશે ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. ત્યાર પછીનો પ્રશ્ન છે આઠમો પ્રશ્ન છે, રાષ્ટ્રગાનમાં ભારતના કેટલા પ્રાંતોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે? અહીં વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન જીપીએસસીમાં પૂછાયેલો છે એટલે થોડોક ડિફિકલ્ટ હોઈ શકે છે, પરંતુ જોઈએ આપણે. એ દસ પ્રાંતો, બી આઠ પ્રાંતો, સી નવ પ્રાંતો અને ડી સાત પ્રાંતો. તો અહીં સત્ય જવાબ આવશે તેમાં જ સાત પ્રાંતોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. અને વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક પ્રશ્ન કે ભારતના રાષ્ટ્રગાનમાં કેટલી નદીઓનો ઉલ્લેખ કરવામાં આવેલો છે તે જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો નવમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? એ સંસદના દરેક સત્રનો પ્રારંભ રાષ્ટ્રગાનથી થાય છે. ત્યારબાદ બીમાં છે, સંસદના દરેક સત્રનું સમાપન રાષ્ટ્રગીતથી થાય છે. ત્યારબાદ સીમાં છે, રાષ્ટ્રગાનમાં ઉત્કલ શબ્દનો અર્થ આસામ થાય છે. અને ડીમાં છે, આનંદ મઠ પુસ્તકમાં સંન્યાસી વિદ્રોહનો ઉલ્લેખ છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, જો તમે જુઓ તો સત્ય જવાબ આવશે ઓપ્શન સી, એટલે કે રાષ્ટ્રગાનમાં ઉત્કલ શબ્દનો અર્થ આસામ નહીં પરંતુ ઓડિશા જેવો થાય છે. ત્યારબાદ દસમો પ્રશ્ન છે, આપણા રાષ્ટ્રીય ગીત જનગણ મનના સંદર્ભમાં નીચેનામાંથી કયા વિધાનો સત્ય છે? હું પહેલું વિધાન છે, આપણા રાષ્ટ્રીય ગીતને અને ગાવાનો સમય બાવન સેકન્ડ છે, જોકે તેની નાની આવૃત્તિ વીસ સેકન્ડ માટે ગાઈ શકાય છે. ત્યારબાદ બીજું વિધાન છે, રાષ્ટ્રીય ગીતમાં પાંચ કડીઓ છે. ત્યારબાદ આપણે વિકલ્પ જોઈએ તો એ ફક્ત એક સત્ય, બીમાં ફક્ત બે સત્ય, સીમાં આપેલ બંને સત્ય અને ડીમાં એક પણ નહીં. તો અહીં સાચો જવાબ આવશે બંને વિધાનો સત્ય છે. ત્યારબાદ જોઈએ તો અગિયારમો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? એ હાથી, બી વાઘ, સી સિંહ અને ડી ગાય. તો અહીં સત્ય જવાબ આવશે વાઘ. ત્યારબાદ બારમો પ્રશ્ન છે, નીચેના પૈકી કોને ભારતના રાષ્ટ્રીય ધરોહર પ્રાણી તરીકે જાહેર કરવામાં આવ્યું છે? એ હાથી, બી સિંહ, સી વાઘ, ડી ચિત્તો. તો અહીં સત્ય જવાબ આવશે હાથી. જેને ક્યારે જવાબ ક્યારે જાહેર કરવામાં આવ્યો તે તમારે જવાબ કોમેન્ટમાં આપવાનો રહેશે.
ત્યારબાદ તેરમો પ્રશ્ન છે, ભારતીય રૂપિયાનું પ્રતીક કોના દ્વારા બનાવવામાં આવ્યું છે? A Veer Savarkar, B Pingali Venkayya, C D Udaykumar અને ડી મેડમ ભીખાજી કામા. તો અહીં વિદ્યાર્થી મિત્રો સત્ય જવાબ આવશે ડી ઉદયકુમાર, જેનું આખું નામ જો આપણે જોઈએ તો ધર્મલિંગમ ઉદયકુમાર છે, જેને ભારતીય રૂપિયાનું પ્રતીક બનાવવામાં આવ્યું હતું તેના દ્વારા બે હજાર દસમાં. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન છે, શક સંવત પર આધારિત ભારતનું રાષ્ટ્રીય પંચાંગ ક્યારે અપનાવવામાં આવ્યું હતું? એ છવ્વીસ નવેમ્બર ઓગણીસો સુડતાલીસ, બીમાં બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસ, સીમાં બાવીસ માર્ચ ઓગણીસો ને સત્તાવન અને ડીમાં છે આપેલ પૈકી એક પણ નહીં. તો અહીં સત્ય જવાબ આવશે બાવીસ માર્ચ ઓગણીસો ને સત્તાવનમાં. એટલે કે એકવીસ અને બાવીસ, જો લીપ વર્ષ હોય તો બાવીસ અને નકર એકવીસ માર્ચ બંને આવી શકે છે. ત્યાર પછી પંદરમો પ્રશ્ન છે, ગંગા નદીને ક્યારે રાષ્ટ્રીય નદી તરીકે જાહેર કરવામાં આવી? એ ચાર નવેમ્બર બે હજાર આઠ, બીમાં છવ્વીસ નવેમ્બર ઓગણીસો પચાસ, સીમાં બાવીસ જુલાઈ બે હજાર નવ અને ડીમાં પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ. તો અહીં સત્ય જવાબ આવશે ચાર નવેમ્બર બે હજાર ને આઠમાં છે ને ગંગા નદીને રાષ્ટ્રીય નદી તરીકે જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ સોળમો પ્રશ્ન છે, ઓગણીસો ને બારમાં રવિન્દ્રનાથ ટાગોર દ્વારા રાષ્ટ્રગાનને ભારત ભાગ્ય વિધાતા નામ શીર્ષક કઈ પત્રિકામાં સંપાદિત કર્યું હતું? A Satyarth Prakash, B Tattvabodhini, C Tattvamasi અને ડી ગીતાંજલિ. તો અહીં સત્ય જવાબ આવશે તત્વબોધિની પત્રિકામાં તત્વબોધિની પત્રિકામાં સંપાદિત કર્યું હતું અને ત્યારબાદ તેને નોબેલ પણ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન છે, સૌપ્રથમ રાષ્ટ્રગીત કોંગ્રેસના કયા અધિવેશનમાં અને ક્યારે ગાવામાં આવ્યું હતું? એ સત્યાવીસમાં કલકત્તા અધિવેશનમાં સત્યાવીસ ડિસેમ્બર ઓગણીસો ને અગિયાર. ત્યારબાદ બીમાં બારમા કલકત્તા અધિવેશનમાં સત્યાવીસ ડિસેમ્બર અઢારસો ને છન્નું. ત્યારબાદ સી ઓપ્શનમાં છે બારમા કલકત્તા અધિવેશનમાં ઓગણત્રીસ માર્ચ ઓગણીસો ને એકત્રીસ અને ડીમાં છે પચીસમાં લાહોર અધિવેશનમાં સત્યાવીસ ડિસેમ્બર ઓગણીસો ને નવ. તો અહીં વિદ્યાર્થી મિત્રો સત્ય જવાબ આવશે બારમા કલકત્તા અધિવેશનમાં સત્યાવીસ ડિસેમ્બર અઢારસો ને છન્નુંમાં ગાવામાં આવ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે અઢારમો, બંધારણ સભાને ઝંડો કોને ભેટ આપ્યો હતો? એટલે કે રાષ્ટ્રધ્વજ કોને ભેટ આપ્યો હતો? A Lokmanya Tilak, B Sardarsinh Rana, C Veer Savarkar અને ડી હંસાબેન મહેતા. તો અહીં વિદ્યાર્થી મિત્રો સત્ય જવાબ આવશે હંસાબેન મહેતા.
ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન છે, મેડમ કામાના પ્રથમ રાષ્ટ્રધ્વજ બાબતે નીચેની પૈકી કયું વિધાન સાચું છે? એ આઠ કમળ, વંદે માતરમ, સૂર્ય અને ચંદ્ર. ત્યારબાદ બીમાં છે સાત કમળ, વંદે માતરમ, સૂર્ય અને તારો. ત્યારબાદ સીમાં છે આઠ કમળ, જય ભારત, સૂર્ય અને ચંદ્ર. અને ડીમાં છે આઠ કમળ, ચરખો, સૂર્ય અને ચંદ્ર. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રશ્ન એમ પૂછવામાં આવેલો છે કે મેડમ ભીખાજી કામા દ્વારા ઓગણીસો ને સાતમાં જર્મનીમાં સ્ટુટગાર્ટ ખાતે જે રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો હતો તે રાષ્ટ્રધ્વજમાં નીચેનામાંથી શું હતું? તો જો આપણે જવાબ જોઈએ તો અહીં જવાબ આવશે આઠ કમળ હતા ઉપરની બાજુ, ત્યારબાદ વચ્ચે વંદે માતરમ લખેલું હતું અને ત્યારબાદ નીચે સૂર્ય અને ચંદ્ર હતા. જે આપણે તે રાષ્ટ્રધ્વજનો ફોટો પણ મૂકેલો છે, તમે જોઈ શકો છો. ઉપરની બાજુમાં આઠ કમળ છે, ત્યારબાદ વચ્ચે વંદે માતરમ લખેલું છે અને નીચે સૂર્ય અને ચંદ્ર છે. અને જેમાં આપણે વાત કરીએ તો જે આઠ કમળ છે તો ભારતના તે સમયમાં આઠ પ્રાંતો દર્શાવવામાં આવે છે અને ત્યારબાદ વંદે માતરમ છે અને ત્યારબાદ નીચે સૂર્ય અને ચંદ્ર એટલે કે હિન્દુ અને મુસ્લિમની એકતા દર્શાવવામાં આવી છે. ત્યારબાદ આગળ જોઈએ તો વીસમો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન શામાંથી લેવામાં આવ્યું છે? એ સારનાથ ખાતે આવેલા અશોકના સ્તંભમાંથી, બી કુતુબ મિનારમાંથી, સી વિજય સ્તંભમાંથી અને ડી એલિફન્ટાની ગુફામાંથી. તો અહીં સત્ય જવાબ આવશે સારનાથ ખાતે આવેલા અશોકના સ્તંભમાંથી ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન લેવામાં આવ્યું છે. ત્યાર પછીનો એકવીસમો પ્રશ્ન છે, ભારતીય રાષ્ટ્રીય ધ્વજ સૌપ્રથમ વખત મેડમ ભીખાજી કામાએ કઈ સાલમાં અને ક્યારે ફરકાવવામાં આવ્યો હતો? એ લાહોર ઓગણીસો ને ત્રીસ, બી ચેન્નાઈ ઓગણીસો ને ઓગણત્રીસ, સી સ્ટુટગાર્ટ જર્મની ઓગણીસો ને સાત અને ડીમાં લાહોર અધિવેશન ઓગણીસો ને એકત્રીસ. તો અહીં વિદ્યાર્થી મિત્રો સત્ય જવાબ આવશે સ્ટુટગાર્ટ જર્મની ખાતે ઓગણીસો ને સાતમાં ફરકાવવામાં આવ્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે બાવીસમો, અશોકના સારનાથમાંથી લેવામાં આવેલા રાષ્ટ્રીય પ્રતીકમાં અંકિત હાથી, ઘોડા અને સાંઢ જેવા પશુઓનો સંબંધ કયા મહાપુરુષના જીવન સાથે છે? એ મહાત્મા બુદ્ધ, બી સમ્રાટ અશોક, સી મહાવીર જૈન અને ડી એક પણ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે કે આમાં સત્ય જવાબ શું આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે મળીએ છીએ એક નવા લેક્ચર સાથે. ત્યારબાદ હવેના લેક્ચરમાં આપણે અમુકમાંથી જેટલા બી પ્રશ્નો પૂછાયેલા છે તે તમામ પ્રશ્નોની ચર્ચા કરશું. તો વિદ્યાર્થી મિત્રો, જો અમારો વિડીયો ગમ્યો હોય અને સરસ લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય ભારત.